ડભોઈ તાલુકાના હાસાપુરા ગામે બિલ્ડર દ્વારા કુબેર રત્ન સોસાયટી બનાવવામાં આવી હતી, જે સોસાયટીમાં આશરે 50 જેટલા પરિવારો રહે છે. આ સોસાયટીમાં બિલ્ડર દ્વારા ગટર લાઇન બનાવી અને ખારકૂવો બનાવવામાં આવ્યો હતો, જે ખારકૂવો વારંવાર ભરાઈ જવાથી તેનું મળમૂત્ર ગંદુ પાણી બહાર રોડ ઉપર ફેલાયા કરે છે, જેને લઈને ઝાડા ઉલટી, તાવ, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા કેસો થયા કરે છે. જેને પગલે સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડરને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિકાલ નહીં કરતા અને ગમે તેવી ભાષાનો ઉપયોગ કરી રહીશોને સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. ત્યારે આ મામલે મામલતદાર તેમજ ડેપ્યુટી કલેક્ટર ડભોઈ તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો મોરચા રૂપે આવી સોસાયટીના ગંદા પાણીના નિકાલ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમે હાસાપુરા કુબેર રત્ન સોસાયટીમાં ના રહીશ છે. અમે અમારી સોસાયટીના મુદ્દે અમને બિલ્ડરે કોઈ સુવિધા નથી આપી. બીજી વાત કે અમને ગટર લાઈન ભરાઈ જાય છે, તેની કોઈ નિકાલ કરવાની એ નથી કરતા. કહેવા જઈએ છીએ તો એવું કહે છે કે તમારા ખર્ચે કરાવો. અમને અમારા મેન્ટેનન્સ ચાર્જના પણ પૈસા પાછા આપવાની ના પાડે છે. જઈએ છીએ કહેવા તો દાદાગીરી કરે છે, ઉડાવ જવાબ આપે છે. અને અમે આ આવેદનપત્ર મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને પણ આપવાના છે.
તમારી માંગ નહીં પૂરી થાય તો શું કરશો? તમારી માંગ નહીં પૂરી થાય તો શું કરશો?
અમે ભૂખ હડતાલ પર બેસી જઈશું. અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ભૂખ હડતાલ પર બેસી જઈશું. અને
આજે કયા આગળ તમે લોકો આવ્યા છો?
અહીં ડભોઈ સેવા સદનમાં.
આશાપુરા કુબેરરત્ન સોસાયટી જે હેન્ડઓવર જે બિલ્ડર છે એમનું નામ ચંદ્રેશકુમાર પરસોત્તમદાસ પરમાર છે. વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પણ સોસાયટીના રહીશોનું સાંભળવા માટે તૈયાર થતા નથી ને ઉદ્ધર જવાબ આલે છે. હજુ સોસાયટી હેન્ડઓવર કરેલી નથી. મેન્ટેનન્સ છે, ડેવલપિંગ છે, સોસાયટીની મેં અદ્યતન સુવિધા આપવાની જે વાત કરી ને પબ્લિકને છેતરવાના ધંધા કરેલા છે બિલ્ડરે. હવે આના માટે અમે સેવા સદન મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે. તદુપરાંત પ્રાંસી સાહેબ, એસડીએમ સાહેબને બી અમે આવેદનપત્ર આપવાના છે. તદુપરાંત બરોડા જિલ્લા કલેક્ટર સાહેબ, તદુપરાંત મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને અમે ઓનલાઈન અરજી કરવાના છે.
તમારી માંગ નહીં પૂરી
અમારી માગ નહીં પૂરી થાય તો અમે એમની ઓફિસે ધરના કરીશું સામે બેસીને.
બીજું કે અમને ન્યાય મળે.
અમને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો અમે અમારી અખાત પરિશ્રમથી અમે ન્યાય મેળવવા તૈયાર રહીશું.